ઉબાડિયું કેવું છે?
જોરદાર, જોરદાર, જોરદાર.
આ ઉબાડિયું છે ને ત્રણ ચટણી સાથે સર્વ થાય છે.
તો મસાલા ઉંબાડિયું ખાવું હોય તો લાલુભાઈ પાસે આવવું પડે.
તો સાહેબ, તમારું ગામ કયું પહેલા તો મને એ કહો.
અમારે ગામ છે વલસાડ. ત્યાં કેવું છે કે આપણી દેશી પાપડી યુઝ થાય ને એ રીતે બને છે આપણે, ને એમાં એક્સ્ટ્રા મસાલા, લીલા મસાલા એ રીતે યુઝ થાય છે.
ઓકે
મસાલા જેટલા ત્યાં યુઝ થાય તે જ આપણે યુઝ કરતા છે ને ટોટલી આપણું નેચરલ છે આપણું ઉંબાડિયું.
ઓકે તો ઓકે
મસાલામાં આપણે લીલા કાંદા, લીલા ધાણા, લીલું લસણ, પછી જે આપણા સ્પેશિયલ મસાલા છે આવે. આપણે એક્સપિરિયન્સ છે દસ વર્ષનો, દસ વર્ષનો એક્સપિરિયન્સ છે.
દસ વર્ષનો એક્સપિરિયન્સ. અચ્છા,
સ્પેશિયલ વરસાદની પાપડી છે અને જે માખણીયા પાપડી કહેવાય, માખણીયા પાપડી.
માખણીયા પાપડ.
આ જે પાપડી છે, રટાળું કંદ છે, સક્કરિયા છે, મકાઈ છે, જે બધું આપણા ઘરનું છે, ખેતીમાં કરતા છે. આ છે સક્કરિયા. આ જે બટાટા છે એમાં આપણી સ્પેશિયલ ચટણી આવે છે. આજે આપણું લીલું મરચું છે, આના વગર સ્વાદ અધૂરો આપણો. આપણે બધા મસાલા નાખી રહ્યા છે. હવે આને બરાબર મિક્સ કરશું,
ઓકે,
જેનાથી ટેસ્ટ પરફેક્ટ આવે છે. આ છે આપણું મસાલેદાર ઉબાડિયું, ટમટમ ટુ તીખું ટમટમ ટુ.
આ ઉબાડિયું છે ને ત્રણ ચટણી સાથે સર્વ થાય છે. જે મસાલા નાખ્યા છે ને એ તમને ખબર પડી જશે કે આમાં વ્યવસ્થિત મસાલા નાખ્યા છે. ઓવરઓલ પહેલી જ બાઇટમાં તમને એવું લાગશે કે નહીં, વસ્તુ સારી છે અને ખાવા જેવી છે. ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે આવી એન્જોય કરજો. બાકી બધી ડિટેલ ડિસ્પ્લે ઉપર આપી છે.